કેલેન્ડરમાં આ સંભાવનાવાળા dakhla ઘણી બધી વખત એક્ઝામમાં પૂછાય છે. તો ચાલો જો, એક સામાન્ય વર્ષનો દાખલો લીધો છે, એક લીપ વર્ષનો લીધો છે અને મહિનાનો લીધો. ત્રણે ત્રણ રીતના dakhla હું તમને સમજાવી દઉં. પેલું શું કહે છે? તો કે એક સામાન્ય વર્ષમાં ત્રેપન બુધવાર હોવાની સંભાવના શોધો. જ્યારે પણ આવી રીતે દાખલો પૂછાય, સામાન્ય વર્ષ આપ્યું હોય કે લીપ વર્ષ આપ્યું હોય, ત્રેપન બુધવાર, વાર અહીંયા કોઈ પણ હોય, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, કોઈ પણ વાર હોય, આ જ રીતે દાખલો થાય. સામાન્ય વર્ષ છે પહેલાં તો, એટલે તમને ખબર હોય છે સામાન્ય વર્ષમાં કેટલા દિવસ હોય? તો કે ત્રણસો ને પાસઠ. તો ત્રણસો પાસઠ ભાગ્યા સાત કરવાના તમારે. સાત એક સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પચાસ પાંત્રીસ. પાંચથી ભાગ આલે, છત્રીસમાંથી પાંચ પાંત્રીસ જાય એક, પંદર, સાત દુ ચૌદ. શેષ કેટલી વધી? એક. તો જેટલી શેષ વધે એને સાતથી ભાગવાના, એટલે કે એકના છેદમાં સાત. તો આ તમારો જવાબ. એક સામાન્ય વર્ષમાં ત્રેપન બુધવાર હોવાની સંભાવના એકના છેદમાં સાત. પછી ભલે ને એમ આપ્યું હોય કે એક સામાન્ય વર્ષમાં ત્રેપન શુક્રવાર હોવાની સંભાવના, જવાબ એકના છેદમાં સાત. એક સામાન્ય વર્ષમાં ત્રેપન રવિવાર હોવાની સંભાવના, જવાબ એકના છેદમાં સાત. તમારે આનાથી કોઈ લેવા દેવા નથી, તમારે ખાલી જોવાનું સામાન્ય વર્ષ છે, લીપ વર્ષ છે કે મહિનો આપ્યો છે. સામાન્ય વર્ષ હોય તો ત્રણસો પાસઠ ભાગ્યા સાત, જે શેષ વધે એને ભાગ્યા સાત, એટલે કે એના છેદમાં સાદી સંભાવના, જવાબ બરાબર. હવે જો લીપ વર્ષ આપ્યું હોય તો એક લીપ વર્ષમાં ત્રેપન શનિવાર હોવાની સંભાવના શોધો. આ ભૂલી જાઓ. વર્ષ કયું આપ્યું છે? લીપ વર્ષ. લીપ વર્ષમાં કેટલા દિવસ હોય? ત્રણસો ને છાસઠ. તો ત્રણસો છાસઠ ભાગ્યા સાત, ત્રણસો છાસઠ ભાગ્યા સાત, સાત પચાસ પાંત્રીસ, વરી એક, સોળ, સાત દુ ચૌદ. શેષ કેટલી વધી? બે. તો સંભાવના કેટલી? બેના છેદમાં સાત. તો એક લીપ વર્ષમાં ત્રેપન શનિવાર હોવાની સંભાવના બેના છેદમાં સાત. એક લીપ વર્ષમાં ત્રેપન રવિવાર હોવાની સંભાવના બેના છેદમાં સાત. એક લીપ વર્ષમાં ત્રેપન સોમવાર હોવાની સંભાવના બેના છેદમાં સાત. ટૂંકમાં તમારે યાદ રાખી લેવાનું કે જો સામાન્ય વર્ષ હોય ને આવી રીતે સંભાવના પૂછી હોય તો જવાબ આવે એકના છેદમાં સાત. લીપ વર્ષ હોય તો જવાબ આવે બેના છેદમાં સાત. વાર ગમે એ આપ્યો હોય. પણ જો મહિના આપ્યા હોય તો ધારો કે એમ આપ્યું છે જૂન મહિનામાં પાંચ રવિવાર હોવાની સંભાવના શોધો, તો જૂન મહિનાના કેટલા દિવસ હોય? એ દિવસ ગણતા મેં તમને શીખવાડ્યા છે, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન. અહીંયા આવ્યું જૂન મહિનાના ત્રીસ દિવસ હોય, બરાબર. તો ત્રીસ ભાગ્યા સાત કરવાના, સાત ચોક અઠ્યાવીસ, ત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો બે. તો જવાબ કેટલો આવ્યો? બેના છેદમાં સાત. એટલે કે જૂન મહિનામાં પાંચ રવિવાર હોવાની સંભાવના કેટલી? બેના છેદમાં સાત. મહિના આપ્યા તો આવી રીતે, ધારો કે જાન્યુઆરી મહિનો આપ્યો તો એકત્રીસ દિવસ ગણવાના. સમજાણું? તો આ ત્રણે ત્રણ રીતના dakhla છે. હજી પણ તમને ન સમજાય તો કમેન્ટ કરી શકો છો. Thank you.